દાહોદ જિલ્લાનો યુવક સાયકલ લઈ નીકળ્યો ચારધામ યાત્રા પર. દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના ભોજના ગામનો યુવક ચિરાગ વડવાઈ ઉત્તરાખંડના ચારધામ યાત્રા માટે નીકળ્યો. ઉત્તરાખંડના ચારધામ કેદારનાથ, બદ્રીનાથ, યમનોત્રી, ગંગોત્રી ધામ દર્શન કરશે. કુલ બાવીસો કિલોમીટરની યાત્રા અંદાજે ત્રીસથી પાંત્રીસ દિવસમાં પૂર્ણ કરશે. હાલ ચિરાગ દાહોદ જિલ્લો છોડી સરહદે આવેલ મધ્યપ્રદેશ જવા રવાના થયો. ગુજરાત, મધ્યપ્રદેશ, રાજસ્થાન, દિલ્હી, હરિયાણા, ઉત્તર પ્રદેશથી ઉત્તરાખંડ પહોંચશે. કુલ છ રાજ્યોનો બાવીસો કિલોમીટરનો સફર રૂપિયા વગર ટ્રાવેલ કરાશે, જેમાં ચિરાગના સાહસને પરિવાર દ્વારા પણ વધાવી લેવામાં આવ્યો અને પરિવારે એક હજાર રૂપિયા સગુન આપી ચિરાગને ચારધામ યાત્રા માટે પ્રોત્સાહિત કર્યો. અહેવાલ પ્રથમ ચૌહાણ, બ્યુરો ચીફ, દાહોદ.
હું ચિરાગ વલવાઈ ગુજરાતના દાહોદ જિલ્લાથી જઈ રહ્યો છું ઉત્તરાખંડ ચારધામની યાત્રા કરવા માટે. કેદારનાથ, બદ્રીનાથ, ગંગોત્રી અને યમુનોત્રી. બાવીસો કિલોમીટરની મારી યાત્રા છે અને વગર પૈસાએ જઈ રહ્યો છું, એ પણ એકલો.
ચિરાગ, અત્યારે જે વરસાદનો માહોલ છે તેને લઈને તમારા મનમાં કેવું ચાલી રહ્યું છે?
ડર થોડો, એટલો બધો ડર નથી, પણ થઈ જાય, યાત્રા સંપૂર્ણ કરી દઈશું.
અને જે ઘરવાળાનું રિએક્શન હતું એ કેવું હતું?
સારું હતું, મતલબ એકલો છોકરો જાય છે, થોડું ટેન્શન તો હતું, પણ વાંધો નહીં.
અ, ચિરાગ, એક સવાલ એવો થાય છે કે જે આટલો લાંબો યાત્રા હોય એટલે એમાં પૈસા વધુ ખર્ચાતા હોય છે અને આપ જે ટ્રાવેલ વિધાઉટ મની કરી રહ્યા છો તો આગળ જતા કઈ રીતની પરિસ્થિતિ સ- સર્જાઈ શકે છે, જો આપના મને કઈ રીતનું હોઈ શકે છે?
હા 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 આગળ જતાં તો એવું છે ને કે પબ્લિક ઓલમોસ્ટ પૈસા સ્કેનર મારેલું છે તો ઓલમોસ્ટ નાખે છે પબ્લિક પૈસા, અને જમવાનું બી થઈ જાય છે અને જોડે બી જમવાનું રાખેલું હોય, એટલે એનું કોઈ ટેન્શન છે નહીં. અને ઊંઘવા માટે ટેન્ટ જોડે રાખેલો હોય અને જમવાનું બનાવવા માટે ગેસ છે.